ના મેરા રાણી ધીમા ધીમા હાલો રે.
ચાલો અમારા ભાણભાઈ સોડા પીવા માંડ્યા છે, થમ્સઅપ. જોવો તમે, લાલભાઈ હાદી આપણે સોડા બોડા પી લીધી છે. ક્યાં જાવ? હા ભાઈ જાય છે ઘરે. ગાલ મોટા ગાલ છે ગાલ.
તો અમારે કામ અમે પતાવી નાખ્યું છે અને અમે અમારા સબ્સ્ક્રાઇબ ને મળવા જઈએ.
હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો? મજામાં મજામાં થઈશું આપણે પણ જો મજામાં છે. અત્યારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને આપણે જઈ રહ્યા છીએ બહાર. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ચાલો આગળ મળશું આપણે. તો આપણે પહોંચી ગયા છીએ બોટાદમાં, કારણ કે હટ્ટા જ આવ્યા, પ્લેનમાં આવ્યા ને એટલે આપણે જો કા.
તો અમારે કામ અમે પતાવી નાખ્યું છે અને અમે અમારા સબ્સ્ક્રાઇબ ને મળવા જઈએ.
તો હાલો યુટ્યુબ ફેમિલી, આપણે આવી ગયા છીએ આપણા સબસ્ક્રાઈબરને મળવા આજે. જો તમે, આ છે અમારા સબસ્ક્રાઈબર, જો સોડા પીએ અમારા ભીમુભાઈ છે.
હાલો સોડા પીવા.
અને અમારા સબસ્ક્રાઈબર નથી, મારા માસી છે, એટલે હું તમને કહું ખાલી. જો સોડા મંગાવી છે તો સોડા પી લેવી. અને મારા મહા ગયા છે બહાર કા, એ વાડીએ ગયા છે અને સોડા પીવી છે બધા. જોવો તમે, અને કઈ સોડા ભાવતી નથી પણ એ થોડીક પીવે એને હતી નથી. હાલો યુટ્યુબ ફેમિલી, આપણે અહીંથી ઘરે નીકળવી છે મારા માસીને એના ઘરેથી. જો માસી ઉભા, આવજો માસી. ચાલો મીના હવે થાકી ગઈ છે અને કે હાટ ઘર આવી જાય તો સારું. અને આજે આપણે છે બોટાદમાં, જો તમે. તો હવે આપણે મળશું ઘરે જઈને. હલો ચુંદરી બુંદરી બાંધે એટલે નીકળે.
ચાલો આપણે આવી ગયા છે ઘરે અને વાગી ગયા છે સાડા બાર જેવું થઈ ગયું છે. હવે જમવાનું બાકી છે એટલે જમી લેવી. હવે મીના શીખવું ઠલવે છે અને દડે છે. તો ચાલો અમારે જમવાનું બાકી છે તો જમી લેવી. પછી આપણે ગાડી થોડીક ધોઈ છે તો ગાડી ધોઈ નાખી, તો નળ આવે છે એટલે ચાલો આપણે જમી. ચાલો આપણે બપોરા કરી લીધા છે અને મીને હવે ચીકુ અને દ્રાક્ષ ને એવું ધોઈને હવે ફ્રીજમાં મૂકે છે, દાડમ મૂકી દીધા છે. ફ્રીજ આખું ભરેલો બધો છે, ક્યાં મેં વિચાર કરે એ ડીશમાં કાઢીને નાખી. ગાલ મોટા ગાલ છે ગાલ.
કાંઈ મોટા નથી
ચાલો અમારા ધનિષ્ઠાબેન અને પ્રાર્થનાબેન નિશાળેથી આવી ગયા. દોઢ વાગ્યો એટલે એક વાગ્યો એટલે કા રિસેસમાં આવ્યા જમવા. કા જો એ જમવા આવી ગયા. એક વાગે રિસેસ પડે એટલે આવી જાય, પોણા બે જવાનું હોય એટલે પાછા હમણાં વહી જશે બે. ભાઈ બેન કાંઈ જતા નથી, મમ્મી જશે ખવારવા એને અને આને બેને. ચાલો યુટ્યુબ ફેમિલી આપણે જાગી ગયા છે અને સદાબેન સોડા લઈ આવ્યા છે. જો તમારે
હાલો હાલો બધા સોડા પીવા.
હા જો સોડા પીવા બોલાવે. ઘરે આવ્યા છે અમારે ઘનશ્યામભાઈ, એટલે ઓલા ઘરે બેઠા છે બાને ભાઈ, તો આપણે સોડા મંગાવી છે. ચાલો બધા સોડા પીવા આવે. આપણે સોડા બોડા પી લીધી છે. ક્યાં જવું? હા ભાઈ જાય છે ઘરે હવે, અહીંયા પી લીધી હવે. હું અમારા ભાઈકા બેન રમવા મળ્યા છે. જો લારી ઉપર ઢીંગલા ઢીંગલી ટકાળો અને ભાઈ બેન ટેબલે બેસી ગયા છે. અમારે સદાબેન જો એના ભાઈને ફોન લગાડે છે. ભાઈ કાંઈ ફોન ઉપાડતા નથી કા? એ જ ઉપાડતા ને?
નથી ઉપાડતા.
જવાની ગામમાં
નો ફોન રાખો, નો ઉપાડતા કાંઈ એમ કેતો ફોન ઉપાડતા હો કે કા? ચલો ઘરે બેઠા છે બધા.
પછી ઉતારનું ઘણું
ચાલો યુટ્યુબ ફેમિલી આપણે તૈયાર થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ પાછા. અને આ બધા કપડાં હંકેલવા મળ્યા છે.
આપણે હકેલવા મીણ્યા છે કપડા.
કોકને કપડાં હંકેલવા એ કીજો, અમારા હાવ નવરી હોય છે, કપડાં તમને બધાને હંકેલવા આવશે.
ના ના, અમારે દાદા હોય એટલે અમારે
આપણા યુટ્યુબ ફેમિલીના કપડાં હંકેલી આવશે ઘરે ઘરે જઈ. હાવ નવરી જો કા ભાવા બે ભાવા બે
નવરા કાંઈ નથી કે બાબુ, આ કપડા મૂકેલા છે કે ભાઈ અમારે કરે છે. હવે ની કાલે નિશાળે જવાનું છે.
કઈ નહીં, સારું હાલો આપણે ગામમાં જઈએ.
કાલે તો કડી
હાલો યુટ્યુબ ફેમિલી આપણે ગામમાં જઈએ છીએ હવે. હવે સાંજે પાછા આવશું. હવે બધા ઘરે બેઠા છે જો તમે બાન ભાઈની ભાઈ બેન હાજર થતા નહીં કા ભાઈ બેન તારા ડોળા જ કાઢે.
પછી આ પાડે.
આ તો ઘણું થાવે ખાવું જોઈએ ને ખાવું કા ભાઈ, કાંઈ કોઈ માનવું રહેવું ગમે.
નિશા વહી જાય ને કાંઈ એટલે હાજી થઈ જાય. હે
કાલ ઘણું કસાવ ને કાલ જાજો બેટા.
તો કાંઈ નહીં, સારું, આપણે ગામમાં ચાલો. અમારા ભાણભાઈ સોડા પીવા મળ્યા છે, થમ્સઅપ જોવો તમે. અને હલાલભાઈ હાદી, અને આપણે પણ હાદી લીધી છે, જોવો તમે, પીવો સોડા. હાલો યુટ્યુબ ફેમિલી, આપણે ગામમાં ગયા હતા, ગામમાંથી ઘરે આવી ગયા છે.
રઘુપતિ રાઘવ રાજા રામ પતિ પતાવન
અને જો છોકરીઓ રમે છે, જો
એ પતિ પતાવન કહેવાય, પતિ પતાવન નહીં.
સીતારામ. મારા મલકના મેરા રાણી ધીમા ધીમા હાલો રે.
જો અંતાક્ષરી રમે છે છોકરીઓ. મીના સામે રાંધે છે. અમારા પ્રાર્થના બેન ઊભા છે.
હા તો
અમે બધા અહીંયા બેઠા છે. મીનાની
જો મસરા કેટલા ઓલો બહુ
બાને અમે ખાટે હિસકે છે. અને જે અમારે વાળું બાકી છે તો અહીંયા રાંધીને નવરી થઈ ગઈ છે.
મશીન
તો બધા જો અહીંયા ફળિયા બેઠા છે અને ટમરા પણ બોલે છે.
હજુ ટમરા હતા બોલવા મળ્યા ત્યારે
પ્રાર્થના બેન અહીંયા બોલે બોલ કરે છે ક્યારના, ગાંડા કાઢે છે.
ગાના કરા તો
તો સડી પહેરી છે.
ઉનાળામાં તો દરરોજ પહેરી.
હવે વાળું નથી કરવાની નહીં
તાર ભૂખું રહેવાનું.
તો કાંઈ નહીં, સારું, આપણે વાળું પાણી કરવા બેસી જઈએ. તો હાલો યુટ્યુબ ફેમિલી, આપણે વાળું કરવા બેસી ગયા છીએ. અમે પ્રાર્થના બેન તો ખીચડી સોળે છે, જો તમે.
હાલો બધા વાળ કરવા.
અને આપણે ગુવારનું શાક બનાવેલું છે સરસ મજાનું આજે ગુવારનું, અને રોટલી છે જોવો તમે, ઠંડી છાશ છે. ને બધા બેસી ગયા છે.
તો હાલો બધા વાળું કરવા ગુવારનું શાક.
તો જો ગુવારનું શાક ને બધા બેસી ગયા છે વાળું કરવા.
હાલો બધે વાળું કરવા.
તો ચાલો અમે વાળું કરી લેવી. હવે વાળું પાણી કઈ થઈ ગયા છે એટલે ખાવા માંડીને.
મેં કીધું થોડીક ઢોલકા વગાડું ખાવા.
એટલે ક્યાં ઢોલકા વગાડવા છે,
તાન ચડે ખાવાનું, એમ ખાવાનું તાન નહીં ચડતું, મૂડ નહીં ચડતું તે.
મણી ખાવા તો સારું, આપણે પણ વાળું કરી લેવી હવે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે વાળું પાણી કરીને ઘરમાં વ્યા છે. મીનાની બધા તો વાળું કરે છે. અને હવે આ વિડીયોને પણ અહીંયા પૂરો કરી નાખીશું આપણે. તો આશા કરું છું આજનો વિડીયો તમે ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં લગી બધાને બાય બાય, ટાટા.